સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર અમદાવાદથી. અમદાવાદમાં ન્યૂ એસજી રોડ અને can city new Gota society association પ્રમુખ શ્રી ડોક્ટર હિતેશ રાણા ઉર્ફે ઠક્કર દ્વારા પહેલગામ આતંકી હુમલાના પીડિતો માટે કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. કાશ્મીરના પહેલગામમાં મંગળવારના હૃદયદ્રાવક આતંકવાદી હુમલામાં નિર્દોષ લોકોના મોત પર અમે ઊંડો શોક વ્યક્ત કરીએ છીએ. જીવ ગુમાવનાર બહાદુર આત્માઓને સન્માન આપવા માટે અમે આ કેન્ડલ માર્ચ યોજી હતી. તારીખ 23મી એપ્રિલ 2025, બુધવાર, સમય સાંજે 7 વાગ્યે વંદે માતરમ સેન્ટર પોઈન્ટ ક્રોસ રોડથી વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે આ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાલો શાંતિથી એક થઈએ, આતંક સામે ઊભા રહીએ અને પીડિતો અને તેમના પરિવારો સાથે એકતા દર્શાવીએ. આ હેતુ સાથે આ કેન્ડલ માર્ચ યોજી હતી. આ કેન્ડલ માર્ચમાં તમામ રહેવાસીઓ મૃતક અને શ્રદ્ધાંજલિ આપવા માટે જોડાયા હતા.